ફ્રેન્ડ્સ, આજે ડબ્બા પાર્ટી છે અને બધાની પ્લેટ બની ગઈ છે, તમને બતાવી દઉં. આજ તો મસ્ત મસ્તના પકવાન છે થાળીમાં.
आइए आइए।
સૌપ્રથમ આપણે મેડમનો ડબ્બો જોઈશું તો હાંડવો, પછી મારો ડબ્બો પૌવાના વડા, રેસીપી જોતી હોય તો આપણી ચેનલમાં છે. સ્મિતાનો ડબ્બો ખીચું, સુરેખા માસીના ડબ્બામાં મકાઈના વડા, પછી હિનાના ડબ્બામાં છે આલુ પરોઠા, સંધ્યાબેનના ડબ્બામાં છે છોલે રગડો ચાટ, ઢોકળા છે સોનલના ડબ્બામાં, મસ્ત તરબૂચનો શરબત છે વૈશાલીબેનનું, અવનીના ડબ્બામાં છે બટાટા વડા, સમોસા છે સોનલબેનના ડબ્બામાં, દિશાના ડબ્બામાં પટ્ટી સમોસા છે અને કોર્ન ચાટ છે સ્વાતિના ડબ્બામાં, એકદમ હેલ્ધી. તો હવે બધા થાળીઓ પીરસી લઈશું અને જમવા બેસીશું.
એક ઊભું થઈને બેસી જાય પછી બીજાને ઊભું થવાનું. નહીં, મેરી ભી હે.
તો હવે બધાની વસ્તુ આવી ગઈ છે પ્લેટમાં, બાઉલમાં, જેવી રીતે પીરસવાનું હોય તે રીતે પીરસાઈ ગયું છે. અને એ બાકી છે વૈશાલીબેનનો મસ્ત ઠંડો ઠંડો શરબત લાસ્ટમાં પીવાનો છે. તો હવે ચાલુ કરીશું.
ફ્રેન્ડ્સ, આજે ડબ્બા પાર્ટી છે અને બધાની પ્લેટ બની ગઈ છે, તમને બતાવી દઉં. આજ તો મસ્ત મસ્તના પકવાન છે થાળીમાં. આજે થાળીમાં છે મસ્ત મસ્તના વિધ વિધના પકવાન. તો એમાં સૌપ્રથમ આપણી આઈટમ પૌવાના વડા, આ મકાઈના વડા, પટ્ટી સમોસા, રેગ્યુલર સમોસા, બટેકા વડા, આલુ પરોઠા, કોર્ન ચાટ, હાંડવો, ઢોકળા, ખીચું, છોલે રગડો અને ચટણી. તો બધાય પ્લેટ બની ગઈ છે, ચાલુ કરી દીધું છે અને હવે એન્જોય કરીશું. લાસ્ટમાં બધાને સરપ્રાઈઝ મળી છે અને સરપ્રાઈઝમાં છે મસ્ત મીઠા મીઠા દુલેરામના પેંડા. ખાને કે બાદ મીઠા સંધ્યાબેન તરફથી. તો ફ્રેન્ડ્સ, ખાઈ ખાઈને ધાબુ હવે સાફ કરીશું. યોગા કરવામાં ચોખ્ખું હોય તો મજા આવે અને ખાસ તો મેઇન આપણે યોગા કરવામાં મજા આવે. અને આજે એક્સરસાઇઝ એક્સરસાઇઝ નથી કરી તો એક્સરસાઇઝ થઈ જાય. શ્રમદાન હરખું ઘજે અવની. તો મસ્ત ચકચકાટ ધાબુ કરી લીધું છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને અમારો ડબ્બા પાર્ટીનો વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તમે પણ તમારા ફ્રેન્ડ્સ જોડે આવી રીતે મસ્ત ડબ્બા પાર્ટી એન્જોય કરજો એવી આશા સાથે આપણે વિડીયો પૂરો કરીશું. તો ફ્રેન્ડ્સ, thank you, આવજો, જય શ્રી કૃષ્ણ, બાય, ફરી મળીશું નવા બ્લોગ.